હેલો મિત્રો, નમસ્કાર. કેમ છો બધા? મજામાં છો? તો ગુજરાતમાં આપે અનેક મંદિરો જોયા હશે, પણ મિત્રો વિવિધ આસ્થાઓ આપે જોઈએ છે, પણ અનેક વસ્તુઓ ચડે છે. શ્રીફળ ચડાવતા હોય છે, પેડા, સાકર, મીઠાઈ, સુખડી, સોનું, ચાંદી, મિત્રો પોતાની આસ્થા પ્રમાણે પ્રસાદી ચડાવતા હોય છે. પરંતુ આજે આપણે એક એવું અનોખું મંદિર તમને બતાવીશું કે ત્યાં મિત્રો મિનરલ પાણી એટલે કે વોટર મિત્રો ચડાવવામાં આવે છે. તો આ મંદિર ક્યાં આવેલું છે તો આપણે જોઈએ તો આ પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના વડાવલી ગામથી મોઢેરા જવાના રસ્તા ઉપર આ એક અનોખું મંદિર આવેલું છે. ઘણા ભાઈ ભક્તો ત્યાં મિત્રો જતા હોય છે. તો થોડીક આપણે ત્યાં વાત કરીએ ઇતિહાસની, તો છ લોકો ત્યાં મિત્રો એમના મૃત્યુ થયા હતા. તો અહીંયા આસપાસના સ્થાનિકોનું મિત્રો માનવું છે તો વડાવલી ગામની મોઢેરા જવાના માર્ગ ઉપર આજથી દસ વર્ષ પહેલાં, થોડો ટાઈમ વધારે પણ હોઈ શકે, રિક્ષા અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અને આ અકસ્માત એટલો ભયાનક હતો કે રિક્ષામાં સવા છ લોકોના કમકમાટી ભર્યા મોત થયા હતા અને તેમાં બે નાના બાળકો પણ હતા. આ અકસ્માતમાં બે નાના બાળકો અકસ્માતને સ્થળે પાણી પાણીના પોકાર કરતા તેમના મિત્રો મોત થયા હતા. તો જે દહશતદ્રાવક કરુણ ઘટના હતી, જે તે વખતે અનેક લોકોએ પ્રત્યક્ષ જોઈ હતી. જો થાય છે અને ઠેર ઠેરથી લોકો આવી અને પાણીની માનતા માને છે અને પાણી ચડાવે છે અને એમના બધાની માનતાઓ પૂરી થાય છે. તો તમે પણ બાળ પૂર્વજને મિત્રો ત્યાં દર્શન કરવા જાઓ અને તમે પણ આવા અવનવા વીડિયો જોવા માંગતા હોય તો એક લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા.